તો આજકાલ હત્યા કરવી જાણે એક રમત બની ગઈ હોય ને તેવું લાગી રહ્યું છે. જૂના વેર અને અદાવતોમાં ઝઘડા અને હત્યા થાય તે વાત હજી પણ સમજાય, પરંતુ માત્ર 30 રૂપિયા માટે કોઈ કોઈની હત્યા કરી નાખે તેવું તમે સાંભળ્યું છે? નહીં જ સાંભળ્યું હોય. પરંતુ આવી જ ઘટના અમદાવાદમાં બની છે, જ્યાં એક રિક્ષા ચાલકે માત્ર 30 રૂપિયાના ભાડા માટે એક વ્યક્તિની હત્યા કરી નાખી. કોણ છે હત્યારો અને કેવી રીતે હત્યાને અંજામ આપ્યો, જોઈ લો. રિક્ષા ચાલક હત્યારો, 30 રૂપિયાના ભાડા માટે હત્યા. આવું કઈ કહે તો તમને માન્યમાં નહીં આવે, પરંતુ આવી જ ઘટના અમદાવાદમાં બની છે. પોલીસ કસ્ટડીમાં ઉભેલો આ શખ્સ એક રિક્ષા ચાલક છે, પરંતુ તેને ગુસ્સો એવો આવ્યો કે માત્ર 30 રૂપિયા માટે હત્યા કરી નાખી. 20 એપ્રિલે રાત્રે 12 વાગે બની ઘટના. રિક્ષામાં બેઠેલા પેસેન્જર પાસે નહોતા રૂપિયા. ખબર પડતા પહેલા ધક્કો મારી પેસેન્જરને નીચે ઉતાર્યો. યુટર્ન મારી પેસેન્જર પર ચડાવી દીધી રિક્ષા. ઘટના એમ બની હતી કે વાડજ બસ સ્ટેન્ડ પાસેથી પેસેન્જર રિક્ષામાં નવરંગપુરા જવા માટે બેઠો હતો. વચ્ચે પેસેન્જરે પોતાની પાસે રૂપિયા ન હોવાની વાત કરી, જેથી બંને વચ્ચે ઝઘડો થયો અને ગુસ્સામાં રિક્ષા ચાલકે પેસેન્જરને નીચે ઉતારી દીધો. પછી થોડે દૂર ગયો અને યુટર્ન લઈને પૂરપાટ ઝડપે રસ્તાની સાઈડમાં ઉભેલા પેસેન્જર પર રિક્ષા ચડાવી દીધી. પહેલા તો ટક્કર મારી, પછી થોડો આગળ ગયો અને ફરી યુટર્ન મારીને પેસેન્જર પર રિક્ષા ચડાવીને નાસી ગયો. આ કેસમાં પહેલા તો પોલીસે અકસ્માતે ગુનો નોંધ્યો, પરંતુ સીસીટીવી ચેક કરતા જ હત્યાનો આખો ખેલ ઉકેલાયો અને પોલીસે સીસીટીવીના આધારે રિક્ષા ચાલક સમીર નટ નામના આરોપીને ઝડપી પાડ્યો છે અને સમગ્ર મામલે હત્યાનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
મરણ જનાર તેમજ આરોપી બંનેની ઓળખ કરવા માટે Navrangpura police station surveillance staff તેમજ એલસીબી ઝોન 1ની ટીમ જે છે કામે લાગેલી. ત્યારબાદ મરણ જનારની તપાસ કરવામાં આવી અને રિક્ષા ચાલકની તપાસ કરવામાં આવી, ત્યારે રિક્ષાનો નંબર ટ્રેક કરી અને જાણવા મળેલ કે આ રિક્ષા ચાલક જે છે એ બોડક સિંધુ ભવન રોડ વિસ્તાર આસપાસ રહેતો હોવાનું જાણવા મળેલું. ત્યારબાદ રિક્ષાનો નંબર આઈડેન્ટિફાઈ કરી અને તપાસ કરતા આરોપી સમીર કનુભાઈ રઘુનાથ, ઉંમર વર્ષ 22 જે છે એ ત્યાંથી મળી આવેલો અને એને આ બાબતે પૂછપરછ કરતા આ ટક્કર જે છે એને પોતે જ મારેલી જણાવેલું અને એ પ્રકારની કબૂલાત એને આપેલી. ત્યારબાદ એને જે છે એ કસ્ટડીમાં લેવામાં આવેલો. આ મરણ જનાર કોણ છે એ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે હજુ એલસીબી ટીમ અને નવરંગપુરા ટીમ જે છે કામે લાગી છે એની ઓળખ પ્રસ્થાપિત કરવા માટે.
આ ઘટના ખૂબ ચકચારી છે, કારણ કે કોઈ આવી નિર્મમ રીતે હત્યા કરે અને તે પણ માત્ર નજીવા ભાડા માટે, તેવું કોઈને પણ માન્યમાં ન આવે. પરંતુ આ હકીકત છે. ત્યારે સવાલ એ થાય કે માત્ર 30 રૂપિયાના ભાડા માટે કોઈ આટલું ક્રૂર બની શકે? શું હત્યા કરવા પાછળ અન્ય કોઈ કારણ જવાબદાર છે? રિક્ષા ચાલકે હત્યા કરતા પહેલા કેમ પરિવારનું ન વિચાર્યું? સમય સાથે માણસની સહનશક્તિ એટલી નબળી પડતી જઈ રહી છે ને કે કોઈ 30 રૂપિયા માટે તો કોઈ 10 રૂપિયા માટે હત્યા કરતા પણ અચકાતું નથી. જો કે આ કેસમાં અન્ય કોઈ કારણ સામે આવે છે કે નહીં તે તો પોલીસ તપાસ પછી જ જાણી શકાશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.